સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
સ્થિરતાએ રહેજો અને વસુનમાં ચાલજો, રાખજો રૂડી રીત. એટલે જ પાનબાઈને કહેશે, તમે સ્થિરતાએ રહેજો અને રાખજો રૂડી રીત. કેમ કે આધ્યાત્મિકના નામે ગુરુઓ અને ચેલાઓ કેવા કેવા પ્રપંચ કરશે અને ધર્મના નામે કેવા કેવા ધતિંગ ચાલશે તેની વિગતો ગંગાસતી પણ દર્શાવે છે કે પાનબાઈ, આવા કળયુગથી ગુરુ અને ચેલાઓથી સાવધાન રહેવું અને કળયુગની વિપરીત અસરથી બચવા માટે પણ ગંગામાં પાનબાઈને ત્રણ ઉપાયો પણ બતાવે છે કે અલખનો આરાધ કરજો, સાચાનો સંગ કરજો અને દુષ્ટોથી વિમુખ રહેજો અને આનાથી સમજી અને વ્યવહાર કરજો અને તમે સ્થિરતાએ રહેજો અને રૂડી પાળજો રીત. અને આવા સમર્થ ગુરુ શિષ્યને માત્ર આધ્યાત્મિકનો ઉપદેશ આપીને અટકી નથી જતા. ગંગાસતી આવા સમર્થ ગુરુ છે, તેથી જ પાનબાઈને આધ્યાત્મિક અને વ્યવહારિક બંનેની સમજણ આપે છે. ગંગાસતી અને પાનબાઈ આવા ઉચ્ચ કોટીના મહાસંત ખુદ પરમાત્મા સ્વરૂપ છે અને પાનબાઈ કોઈ ગંગાસતીથી પણ કમ નથી, પણ આપણે સાધકને માટે એક નિમિત્ત માત્ર બન્યા છે. અને આવા સંતોનો આધ્યાત્મિક સત્સંગ સાંભળવાથી, આવા સંતોના જીવન ચરિત્ર વાંચવાથી પણ આપણને મોક્ષના દ્વાર ખુલી જાય છે. પતિની આજ્ઞાથી પાનબાઈના આધ્યાત્મિક શિક્ષણ માટે રોકાયા હતા અને પાનબાઈને આધ્યાત્મિક સાધનાને પરિપૂર્ણ થઈ હોવા છતાં અને ગંગાસતી હવે પાનબાઈને જીવન મુક્ત વ્યવહાર સમજાવી રહ્યા છે કે વિવેક રાખો, તમે સમજીને ચાલો અને વસ્તુ રાખો ગુપ્ત. એટલે આધ્યાત્મિક જ્ઞાન સારે અને સોવટે આપી શકાય તેવું તત્વ નથી. સાધના અને અનુભૂતિની વાતો તમે અને અધિકારી વિના વસ્તુ પણ કોઈ આપી શકાય નહીં. એટલે જ ગંગામાં કહેશે, વિવેક રાખો, તમે સમજીને ચાલો, વસ્તુ રાખો ગુપ્ત. જો આપણે અધ્યાત્મમાં જે કંઈ અનુભવ પ્રાપ્ત થાય એ વસ્તુ આપણે જાહેર કરવાની હોતી નથી, એને ગુપ્ત રાખવાની હોય છે. એટલે જ ગંગામાં પાનબાઈને સમજાવે છે. અને ગુપ્ત ન રાખી તો શું થાય? તો દળે દળીને ઢાંકણીમાં ઉઘરાવવું રે, એવું કરવું નહીં કામ. આપણી વસ્તુ જાય અવસ્થાએ, એવું લેવું નહીં નામ. અધિકારી વિના પાત્રને જ્યારે ઉપદેશ આપીએ તો પણ તે ફળે નહીં.
અને અધિકારી વગર જ્ઞાન આપવાથી ગુરુની ફજેતી થાય છે, તો તેનો દુરુપયોગ થાય છે. અને આધ્યાત્મિકની એક શક્તિ છે, તે મલિન ચિત્તવાળા સાધકો આ શક્તિનો ઉપયોગ પોતાની વાસનાની તૃપ્તિ માટે કરે છે. કે કુપાત્ર આગળ વસ્તુ ન વાવીએ ને સમજીને રહીએ ચૂપ, મરને આવીને કરે દ્રવ્યનો ઢગલો, ભલે હોય મોટો ભૂપ. અને ભજની પુરુષે બે પરવા રહેવું ને રાખવી નહીં કોઈની પરવા. અને આધ્યાત્મિક સાધનામાં ચાલતા સાધકે નિર્ભય થઈને રહેવું. તે પાનબાઈને કોઈની પણ પરવા રાખ્યાની જરૂર નથી, આવી પણ ભલામણ આપે છે. અને એવું કોઈ સુપાત્ર મળી જાય તો તેને પ્રથમ ભક્તિ બતાવો અને કુપાત્રને શિષ્ય નહીં બનાવ, સમજીને ચૂપ રહેવાનું. સુપાત્ર વ્યક્તિને શિષ્ય બનાવી અને તેને ઉપદેશ આપવાની ગંગા માતા ભલામણ કરે છે કે આવા સત શિષ્યને પરખ કેવી રીતે કરવી. એટલે જ ગંગામાં પણ ભજનમાં કહે છે, વર્ષ સુધી અધિકારીપણું જોવું ને ફેર ન રહે અણુ માત્રમાં. જે શિષ્ય ગુરુને સમર્પિત થઈ જાય છે તે શુદ્ધ અધિકારી પણ ગણાય છે. તન મન ધન પોતાનું નથી માન્યું રે, સતગુરુ સાથે એક તાર. એવાને ઉપદેશ તરત લાગે, જેને પાળ્યો સાંગો પાર અધિકાર. કે ઉપદેશ દેવો તો પ્રથમ ભક્તિ દેખાડવી ને ગાળી દેવો તેનો મોહ. કે પ્રથમ ઉપદેશમાં દરેક શિષ્યને સંસારના વિષયોમાંથી મુક્ત કરાવવાનું સત્સંગ કરી અને એમાંથી એને વિમુખ કરવા અને એમાંથી એનો મોહમાંથી છુટકારો મેળવવો અને પ્રપંચમાંથી સંપૂર્ણ મુક્ત કરવા, અને આને ભક્તિ દેખાડી કહેવાય. અને આવા શિષ્યને તરત ઉપદેશ લાગે ને અને આવા શિષ્યને આધ્યાત્મિક જ્ઞાન આપવું. ગંગામાં અંતિમ સમય અને પાનબાઈને અંતિમ શીખ પણ આપે છે કે આવા વ્યક્તિ, આવા સાધકને શિષ્ય બનાવવા અને દરેક શિષ્યને ભક્તિથી જ્ઞાન આપવું. જ્યાં સુધી ભક્તિ ન જાગૃત થાય ત્યાં સુધી અધિકારી ન ગણાય. એટલે પ્રથમ ભક્તિ આપો, પછી આધ્યાત્મિક જ્ઞાન આપવાનું, તો જ આધ્યાત્મિક માર્ગની અંદર સાધક ચાલી શકે છે. આ પાનબાઈ કેવલ નિમિત્ત છે. આ ગંગામાં આપણને પણ કહી રહ્યા છે કે કેવા વ્યક્તિથી દૂર રહેવું.
અજડ અવિવેકી ગુરુથી વિમુખ રહેવું, જેને રહેણી નહીં લગાર, વસનના લંપટને વિષય ભરેલા એવાની સાથે મેળવવો નહીં તાર. તો ગંગામાં આધ્યાત્મિક જીવન જીવતા સાધકોને પણ આ રીતે રહેવું એવી આપણને ભલામણ કરે છે. પાનબાઈ તો પામેલા છે, તેમને તો કોઈ ગુરુ કરવાની જરૂર નથી, છતાં સત્સંગ નિમિત્તે પણ અવિવેકી ગુરુ કે સાધુનો સંગ ન કરવાની ગંગા માતા પાનબાઈને પણ ભલામણ કરે છે. અને ગંગામાઈ પ્રારંભમાં જ શીલવંત સાધુને વારવાર નમવાની પણ શિખામણ આપેલી છે અને તેવા શીલવંત સાધુનો સંગ કરવાની પણ ભલામણ આપી છે. અજડ અવિવેકી અને વિષય ભરેલા ખોટા ગુરુથી વિમુખ રહેવાનું પણ આપણને સલાહ આપે છે. જોવે કે આવી રીતે આપણે સંગત કોની કરવી, કેવા સાધુની કરવી, કે કુસંગથી વિમુખ અને સત્સંગ પ્રત્યે અભિમુખ રહેવું, જેનાથી આપણી ચિત્તની વૃત્તિ બદલે નહીં. અને જ્ઞાની પુરુષે પણ કુસંગથી દૂર રહેવું. એટલે જ ગંગામાં કહે છે, અહમતા મમતા આશાને અન્યાય રે, ઈર્ષ્યા ઘણી ઉર્મા રે, એવા માણસને અજ્ઞાની ગણ્યા અને પોતાની ફજેતી થાય. આવા અજ્ઞાની માણસોના સંગમાં રહીએ તો ક્યારેક પોતાની પણ ફજેતી થાય. સ્થિરતાએ રહેજો અને વસુનમાં ચાલજો, રાખજો રૂડી રીત. કેમ કે આવનાર સમયની અંદર ગુરુ અને શિષ્ય કેવા છે એ ગંગામાં જાણતા જ હતા. એટલે જ પાનબાઈને કહે છે, તમે સ્થિરતાએ રહેજો અને રાખજો રૂડી રીત. કેમ કે આધ્યાત્મિકના નામે ગુરુઓ અને ચેલાઓ કેવા કેવા પ્રપંચ કરશે અને ધર્મના નામે કેવા કેવા ધતિંગ ચાલશે તેની વિગતો ગંગા સતી પણ દર્શાવે છે કે પાનબાઈ આવા કળયુગથી ગુરુ અને ચેલાઓથી સાવધાન રહેવું.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.